નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. જો તમે પણ ટાટ એચ અને ટાટ એચએસની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરી દેજો. તો હવે આપણે આ વિડીયોની અંદર કેળવણીના પ્રકારો અને એની એજન્સીઓ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો types of types and agencies of education, બરાબર? આ નોંધો જે શિક્ષણના વિવિધ પ્રકારો અને તેને આપતી સંસ્થાઓ એ વિશેની જોવા મળશે અને જે શિક્ષણના ફિલોસોફી અને સિદ્ધાંતોના ભાગરૂપે અહીંયા ખૂબ જ મદદરૂપ તમને સાબિત થઈ શકે છે, બરાબર? તો હવે આપણે કેળવણીના પ્રકારો જોઈએ તો શિક્ષણને મુખ્યત્વે આપણે ત્રણ ભાગોમાં આપણે વહેંચીએ છીએ. પહેલું છે ઔપચારિક શિક્ષણ, બીજું અનૌપચારિક અને ત્રીજું નિરૌપચારિક, બરાબર? આ શિક્ષણ કહો કે કેળવણી, તમારે ધ્યાન રાખવાનું, જો શિક્ષણ આપણે કહીએ એટલે આપણે કેળવણી જ કહીએ છીએ, બરાબર? તો હવે પહેલું આપણે જોઈએ છે ઔપચારિક કેળવણી, એટલે કે ફોર્મલ એજ્યુકેશન આપણે કોને કહીએ છીએ, બરાબર? તો એનું માળખું કયા પ્રમાણે હોય છે? માળખાની વાત કરીએ તો એમાં માળખું જે છે એ ચોક્કસ પૂર્વ નિર્ધારિત, એટલે કે પહેલાંથી જ નિર્ધારિત કરેલું હોય અને સુવ્યવસ્થિત માળખું હોય છે, જે તમને પ્રાથમિક, માધ્યમિક શાળા હોય, કોલેજો હોય અને યુનિવર્સિટીની દ્વારા અંદર તમને જોવા મળે, બરાબર? પ્રાથમિક, માધ્યમિક શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીમાં જે તમને શિક્ષણ આપવામાં આવે છે, કેળવણી આપવામાં આવે છે, એ કેવી કેળવણી આપવામાં આવે છે? ફોર્મલ એજ્યુકેશન, એટલે કે ઔપચારિક કેળવણી અથવા ઔપચારિક શિક્ષણ તમને આપવામાં આવે છે. હવે એનો હેતુ શું હોય છે? તો હેતુ એ ચોક્કસ જ્ઞાન, કૌશલ્ય અથવા કોઈ ડિગ્રી પ્રાપ્ત કરવાનો અહીંયા હેતુ તમને જોવા મળે છે. ઉદાહરણ તરીકે તમે ગ્રેજ્યુએશન કરો, પોસ્ટ ગ્રેજ્યુએશન કરો, બરાબર, કોઈ સર્ટિફિકેટ કોર્સ કરો, તે શું છે? એક પ્રકારના તમને ડિગ્રી કે કૌશલ્ય એ ફિલ્ડની અંદર તમને એ ડિગ્રી પ્રાપ્ત કરવાનું અહીંયા ઉદ્દેશ્ય હોય છે, હેતુ હોય છે, બરાબર? એના નિયમો શું હોય છે કે એમાં સમયપત્રક હોય છે કે એ સમયગાળા દરમિયાન જ તમારે એ પૂરું કરવાનું છે, વર્ષના અંતે, બરાબર, બે વર્ષના અંતે, ત્રણ વર્ષના અંતે. એમાં નિશ્ચિત ચોક્કસ અભ્યાસક્રમ હોય છે, એની પરીક્ષાઓ પણ નિશ્ચિત હોય છે, પ્રવેશ પરીક્ષા હોય, બરાબર? શિક્ષકોની લાયકાત જેવા કડક નિયમોનું પણ અહીંયા પાલન થતું હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે શાળાનું વર્ષ, વર્ગખંડનું શિક્ષણ અને હાજરીની આવશ્યકતા એ કેવું હોય છે કે ચોક્કસ કોઈ આટલી હાજરી હોય હોવી જ જોઈએ, સિત્તેરથી એંસી ટકા વિદ્યાર્થીઓની હાજરી હોવી જ જોઈએ, બરાબર? વર્ગખંડનું શિક્ષણ કે આ રીતે જ આપવાનું તમારે, એવી રીતે પૂર્વ નિર્ધારિત હોય છે, બરાબર? નેક્સ્ટ આગળ વાત કરીએ, અવકાશની વાત કરીએ તો એમાં નિયમિત નિયત સમયગાળા અને સ્થળ પૂર્વ પૂરતો જ મર્યાદિત હોય છે. એટલે કે માત્ર ને માત્ર આ જે અભ્યાસક્રમ હોય છે એ ચોક્કસ સમયગાળા પૂરતો જ હોય છે, એનો અવકાશ કહી શકાય, બરાબર? કે સ્થળ પૂરતો જે મર્યાદિત રહેતો હોય છે. જ્યારે તમે અનૌપચારિક શિક્ષણ એટલે કે કેળવણીની વાત કરો છો, એટલે કે ઇનફોર્મલ એજ્યુકેશનની વાત કરો છો, તો એમાં કોઈ માળખાની વાત કરીએ તો એમાં કોઈ ચોક્કસ માળખું કે નિયમો હોતા નથી, બરાબર? ઔપચારિકમાં શું હતું કે નિયમો ચોક્કસ હોવા જ જોઈએ કે આ રીતે જ તમારે સિસ્ટમેટિક કાર્ય કરવાનું, પરંતુ અહીંયા કોઈ પ્રકારનું ચોક્કસ માળખું કે નિયમો હોતા નથી. આ જે પ્રક્રિયા છે, કેળવણી છે, એ કેવી છે? જીવનભર ચાલતી રહે છે, બરાબર? એવું નહીં કે માત્ર સ્કૂલોમાં સ્કૂલોમાં કેવી આપવામાં આવે, સ્કૂલો કોલેજોમાં કે ઔપચારિક કેળવણી આપવામાં આવે, અને આપણે બીજી કહીએ કે અનૌપચારિક કેળવણી કે જીવનભર આપણે ચાલતી જ રહે છે. એના ઉદાહરણ કહીએ કે પરિવાર સાથે, મિત્રો, સમાજ, રમતનું મેદાન, મીડિયા, અલગ અલગ રીતે તમે કેળવણી મેળવી શકો છો, બરાબર? અનૌપચારિક કેળવણી અથવા અનૌપચારિક જે શિક્ષણ છે, ઇનફોર્મલ એજ્યુકેશન છે, એ જીવનભર સતત ચાલતું જ રહેતું હોય છે. એનો હેતુ શું છે કે જીવનના અનુભવ તમે એક્સપિરિયન્સ કરો જાતે, બરાબર? જાતે નિરીક્ષણ કરો, જાતે જ અનુકરણ કરો, બરાબર? આંતરક્રિયાઓ દ્વારા શીખે છે, બરાબર? એ એનું હેતુ છે, બરાબર? એના ઉદાહરણ કયા છે કે એમાં નૈતિક મૂલ્યો તમે શીખો છો, ભાષા શીખો છો, બરાબર? સમાજના જે અલગ અલગ રિવાજો છે એ પણ તમે શીખો છો, બરાબર? તો એ શું છે? અનૌપચારિક અનૌપચારિક કેળવણીનો હેતુ જોવા મળે છે. એના નિયમો કેવા હોય છે? અહીંયા કોઈ પૂર્વ નિર્ધારિત કંઈ સિલેબસ હોતો નથી, બરાબર? આ એમને એમાં જીવનભર ચાલતી આ પ્રક્રિયા જોવા મળે છે અનૌપચારિક કેળવણી, બરાબર? એટલે કે શીખનાર કેવો વ્યક્તિ કેવો છે, બરાબર? શીખવા માટે કેવો તત્પર છે, શીખનારની જરૂરિયાત મુજબ પરિવર્તનશીલ છે, બરાબર? શીખ જો એને જેટલું વધારે શીખવું હોય એટલું વધારે તે શીખી શકે છે. શીખનારની જરૂરિયાત મુજબ તે પરિવર્તનશીલ હોય છે. કોઈ ધીમી રીતે શીખે છે તો એ રીતે એનો પ્રગતિ થશે, બરાબર? તો એમાં ઉદાહરણો શું છે કે અહીંયા બાળક જે છે, વિદ્યાર્થી જે છે, એ ભૂલો કરીને શીખે છે, બરાબર? અને શું કરે છે? વડીલોનું તે અનુકરણ કરે છે. એ કેવું છે? અનૌપચારિક કેળવણી, ઇનફોર્મલ એજ્યુકેશનનું આપણે ઉદાહરણ કહી શકીએ. તમને ઉદાહરણ પણ પૂછી શકે, બરાબર? કોઈ પણ આમાંથી કેળવણીમાંથી જે ઉદાહરણ આવશે તમારે કે આ કયું ઉદાહરણ તમે કહી શકો, આ કઈ કેળવણીનું ઉદાહરણ કહી શકો, અથવા આ ઉદાહરણ કઈ કેળવણીનું છે, એવું તમને પ્રશ્ન એમસીક્યુ ગમે તે રીતે ફેરવીને તમને પૂછી શકે છે, બરાબર? એની અવકાશ શું કહે છે કે આની અંદર શું છે કે જીવનભર જ ચાલતી પ્રક્રિયા છે, બરાબર? એટલે કે જીવનના તમામ ક્ષેત્રોમાં તે વ્યાપક રીતે જોવા મળતો હોય છે, બરાબર? આ હતી અનૌપચારિક એટલે કે ઇનફોર્મલ એજ્યુકેશન. હવે આપણે જોઈએ છે નિરૌપચારિક કેળવણી એટલે કે નોન ફોર્મલ એજ્યુકેશન, બરાબર? તમારે ઇંગ્લિશ નામ પણ યાદ રાખવાનું, જો ગુજરાતી ના રહે નામ તો ઇંગ્લિશ નામ પણ તમે ખાસ યાદ રાખજો, બરાબર? હવે એનું નિરૌપચારિક જે કેળવણી છે એનું માળખું કેવું હોય છે? તો એની અંદર ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણ વચ્ચેનો સેતુ હોય છે, એટલે બંને સાથે લઈને ચાલતું હોય છે. એનો કોઈ ચોક્કસ હેતુ હોય છે, પરંતુ કોઈ કડક નિયમો હોતા નથી, બરાબર?
ભલે જ એનો ચોક્કસ હેતુ છે કે આ રીતે આપણે કાર્ય કરવાનું છે, પરંતુ એમાં કોઈ બંધન નથી. સિમ્પલ એવું કહેવાય ને કે કોઈ બંધન અંદર જોવા મળતું નથી, બરાબર. ઉદાહરણો તરીકે જોઈએ કે દૂરવર્તી એટલે કે ડિસ્ટન્સ એજ્યુકેશન, બરાબર. તમે આ વિડીયો ક્યાંથી ડિસ્ટન્સ લર્નિંગ દ્વારા તમે શીખો છો, બરાબર. આ વિડીયો ક્યાંથી જોવો છો? તમારે મોબાઈલની અંદર જોવો છો, ઘરે બેઠા બેઠા ગમે તે જગ્યાએ તમે બેઠા છો, પણ તમે યુટ્યુબ દ્વારા તમે આની અંદર આપણે દૂરવર્તી શિક્ષણ તમે પ્રાપ્ત કરી રહ્યા છો. પછી પુખ્ત શિક્ષણ કાર્યક્રમો, વ્યવસાયિક તાલીમ, વ્યવસાયિક તાલીમ પણ તમે આ રીતે આપતા જોવા મળે છે. કેવું છે? નિરૌપચારિક કેળવણી, બરાબર. એમાં કોઈ બંધન જોવા મળતું નથી. ત્યાર પછી એનો હેતુ શું છે કે જીવનના જે ચોક્કસ જરૂરિયાતો છે, દાખલા તરીકે તમારે કોઈ ફિલ્ડમાં જવાનું છે તો એ ફિલ્ડની અંદર તમારે કોઈ સ્કિલની જરૂર છે, બરાબર. કોઈક ડેટા એનાલિટિક્સ કહો, બરાબર, આગળ જઈને IT department કહો, તો એની અંદર તમારે કોમ્પ્યુટરની જે સ્કિલ જોઈએ છે, કૌશલ્યનો વિકાસ કરવા માટે પૂર્ણ કરવા માટેનો અહીંયા હેતુ જોવા મળે છે. દાખલા તરીકે વાત કરીએ ને ઉદાહરણ કોર્સમાં આપણે કે કમ્પ્યુટર કોર્સ છે, ભાષા વર્ગો છે, એટલે કે કોઈ સ્પીકિંગ ઇંગ્લિશના ક્લાસીસ હોય છે, બરાબર. તો એમાં કોઈ તમારે બંધન હોતું નથી, બરાબર. પછી કૃષિ તાલીમ છે, એ કેવા છે? નિરૌપચારિક કેળવણીના ઉદાહરણો છે. પછી આની અંદર જો નિયમો વાત કરીએ તો આમાં લવચીક સમયો છે, બરાબર. તમારે ફ્લેક્સિબલ, તમારી ગમે તે તમને એવું કહે કે સવારથી આટલાથી આટલા વાગ્યા સુધી તમને ટાઈમ આપવામાં આવે, તમારી મરજી મુજબ તમે કોઈ પણ ટાઈમ ચૂઝ કરી શકો છો. સ્થળ અને પ્રવેશના નિયમો, અભ્યાસક્રમ કેવો હોય છે? વ્યવહારુ હોય છે, કે વ્યવહારમાં જે કામ લાગતો હોય છે, બરાબર. આગળ જઈને તમે કોઈ નોકરીમાં એ રીતે તમે અહીંયા નિયમો અંદર હોય છે, બરાબર. દાખલા તરીકે અહીંયા શનિ રવિના વર્ગો હોઈ શકે, બરાબર, કે તમારે સ્કૂલ હોય તો સોમથી શુક્ર તમે સ્કૂલના કામ સ્કૂલે જાઓ છો અને શનિ રવિ જો રજા હોય તો શનિ રવિના વર્ગો હોય છે, બરાબર. તમે ઓનલાઈન મોડમાં પણ તમે કોર્સ ઘણા બધા જોવા મળે છે હવે, બરાબર. એઆઈના કોર્સ જોવા મળે છે. તો તમે શું છે, ફ્રીના ટાઈમમાં તમે શનિ રવિમાં આ કોર્સોનો લાભ લઈ શકો છો, બરાબર. અને તમારી સ્કિલ્સને ઇન્હેન્સ કરી શકો છો, બરાબર. તમારી જે શક્તિ છે એમાં શક્તિ શક્તિમાં વધારો કરી શકો છો, બરાબર. એની અવકાશ જોઈએ તો જેઓ ઔપચારિક શિક્ષણથી વંચિત છે અથવા જેમને કૌશલ્ય વધારવું છે તેમના માટે અહીંયા અવકાશ જોવા મળે છે, બરાબર. કે જેણે સ્કૂલના જઈને સ્કૂલમાં જઈને જ શિક્ષણ મેળવવું છે, શિક્ષણથી વંચિત રહી જાય છે, બરાબર. અથવા જેમને કૌશલ્ય વધારવું છે તેમના માટે આપણે આ નિરૌપચારિક કેળવણી ઉપયોગ થાય છે, બરાબર. તો આ ત્રણે ત્રણ કેળવણી ખાસ તમે યાદ રાખજો, બરાબર. આમાંથી એક એમસીક્યુ તમને સો ટકા આવશે.
હવે આ કેળવણીની એજન્સીઓ એટલે કે સંસ્થાઓ કઈ કઈ છે, બરાબર? તો કેળવણીની કેળવણીની એજન્સીઓ એ સંસ્થાઓ છે જે શિક્ષણમાં શિક્ષણ પ્રક્રિયામાં સીધી કે આડકતરી રીતે શું કરે છે? પોતાનો ફાળો આપતી હોય છે. તો એમાંથી એક તો છે સક્રિય એજન્સી, કે જે એજન્સીઓ એક્ટિવ હોય, કે સક્રિય એજન્સી એવું કહેવાય કે જ્યાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સીધો સંવાદ હોય, એની વચ્ચે આંતરક્રિયા થતી હોય અને પરસ્પર અસર હોય, બરાબર? વિદ્યાર્થી કેવો હોય? સભાનપણે શીખવાની પ્રક્રિયામાં સામેલ થતો હોય, એક્ટિવ હોય વિદ્યાર્થી, બરાબર? એમાં એજન્સીની વાત કરીએ તો એમાં કુટુંબ આવે પહેલાં તો, બરાબર? કુટુંબનું ભૂમિકા શું હોય છે કે પ્રથમ અને સૌથી મહત્ત્વની એજન્સી કહી શકીએ, બરાબર? એ બાળકને શું કરે છે? પ્રેમ, સુરક્ષા, નૈતિક મૂલ્યો, સામાજિક કૌશલ્યોનું પ્રારંભિક શિક્ષણ આપતો જોવા મળે છે. ત્યાર પછી બીજું જે એજન્સી કહીએ કે શાળા કોલેજ દ્વારા, તો શાળા કોલેજમાં શું છે? જ્ઞાનનું આયોજનબદ્ધ પ્રસારણ કરે છે, બૌદ્ધિક વિકાસ કરે છે, ચોક્કસ અભ્યાસક્રમ દ્વારા વ્યવસ્થિત શિક્ષણ ત્યાં આપવામાં આવતું હોય છે. ત્યાર પછી ત્રીજા નંબર પર આપણે જોઈએ તો એમાં ધાર્મિક સંસ્થાઓ આવશે, જેની અંદર આધ્યાત્મિક અને નૈતિક શિક્ષણ આપવાનું હોય છે. એમાં ચારિત્ર્યનું ઘડતર કરવામાં આવે છે. ધર્મગ્રંથો દ્વારા સંસ્કૃતિ અને મૂલ્યોનું ચિંતન કરવામાં આવે છે. ત્યાર પછી ચોથા સ્થાને આપણે રાજ્ય સરકાર આવશે, બરાબર? એમાં શિક્ષણ નીતિઓ કઈ રીતે બનાવવી, એના કાયદાઓ કઈ રીતે ઘડવા, શાળાનું સંચાલન, દેખરેખ રાખીને રાષ્ટ્રીય શિક્ષણનું તે નિર્ધારણ કરતું હોય છે. ત્યાર પછી આવે છે યુવા સંગઠનો, જે શું કરે છે કે સહકાર, નેતૃત્વ, શિસ્ત અને ટીમ વર્કની ભાવના વિકસાવવામાં તે મદદ કરે છે. દાખલા તરીકે એનસીસી છે, સ્કાઉટ છે વગેરે તમે અહીંયા યાદ રાખી શકો છો. આ બધી કેવી છે? એક્ટિવ એજન્સીઓ, બરાબર? એક્ટિવ એજન્સીઓ તમને પૂછી શકે, એ પણ તમે ખાસ યાદ રાખજો. હવે આપણે આગળ વાત કરીએ છીએ નિષ્ક્રિય, જે પેસિવ એજન્સીઓ છે. નિષ્ક્રિય એજન્સીઓ એવી છે કે શિક્ષણનું માધ્યમ પૂરું પાડે છે, પરંતુ તે તેમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે કોઈ સીધી રીતે કે આંતરક્રિયા હોતી નથી. વિદ્યાર્થીઓ તેમના પોતાના પ્રયત્નોથી જ અહીંયા જ્ઞાન મેળવતા હોય છે. તો અહીંયા એવી એજન્સીઓ કઈ છે? તો પહેલી તો આપણે પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી. લાઇબ્રેરીમાં શું હોય છે? વિદ્યાર્થી માટે સ્વ અધ્યયન સ્વ અધ્યયન માટે એમના પુસ્તકો અને સંદર્ભ સામગ્રી પૂરી પાડવામાં આવે છે. જ્ઞાનની શોધખોળ માટેનું એક કેન્દ્ર કહી શકાય છે. પછી આવે છે સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ. એની અંદર ઐતિહાસિક, સાંસ્કૃતિક, વૈજ્ઞાનિક વસ્તુઓનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરાવીને તેમને જ્ઞાન આપવામાં આવે છે. દ્રશ્ય શિક્ષણ દ્વારા ભૂતકાળને સમજવો એ પણ અહીંયા ખૂબ જ ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી આવે છે મીડિયા એટલે કે માસ મીડિયા કહી શકીએ. એની અંદર વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ઇન્ટરનેટ દ્વારા માહિતી અને મનોરંજન પૂરું પાડવું, વૈશ્વિક ઘટનાઓ વિશે વિવિધ સંસ્કૃતિઓનો પરિચય કરાવવો. તો આ પણ શું છે? એક નિષ્ક્રિય એજન્સી, પેસિવ એજન્સીસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આવે છે પ્રકૃતિ. પ્રકૃતિ દ્વારા તમે પ્રત્યક્ષ નિરીક્ષણ કરી શકો. અનુભવ દ્વારા ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, પર્યાવરણ વિજ્ઞાન વિશેનું જ્ઞાન તમે આપી શકો છો, બરાબર? તો આ બંને તમે ખાસ યાદ રાખી શકો છો. હવે આપણે સારાંશ જોઈએ કે કેળવણીના આ વિવિધ પ્રકારો અને એજન્સીઓ એકબીજા સાથે સંકલન કરીને વ્યક્તિના સર્વાંગી વિકાસ, સર્વાંગી બધા જ બાજુઓનો વિકાસ કરવામાં આવે છે, એની મહત્ત્વની ભૂમિકા અહીંયા ભજવતું જોવા મળે છે. તો હવે એના એમસીક્યુઝ જોઈએ, જેથી તમને આગળ સમજાઈ શકે. તો સૌથી પહેલાં જે વિદ્યાર્થીઓ હજુ સુધી લાઇક ના કર્યું હોય, કમેન્ટ ના કરી હોય, તે કમેન્ટ કરી દો અત્યારે સુધી, બરાબર? હવે આપણે એને એમ કેળવણીના પ્રકારો અને એજન્સીઓના જે ચાલીસ એમસીક્યુઝ જોઈશું. તો આ જે લેવલ છે એ સ્નાતક કક્ષા સુધીનું આપણે લઈ લીધેલું છે, જેથી તમને કંઈ પણ તકલીફ પડે નહીં. તો ભાગ એકની અંદર આપણે કેળવણીના પ્રકારો એટલે ટાઈપ ઓફ એજ્યુકેશન વિશે આપણે એમસીક્યુઝ જોવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે કયા પ્રકારની કેળવણી ચોક્કસ અભ્યાસક્રમ, સમયપત્રક અને પરીક્ષા દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે? તો એ છે આપણી ઔપચારિક કેળવણી. ઔપચારિક કેળવણી એટલે કે શાળા દ્વારા, કોલેજ દ્વારા, યુનિવર્સિટી દ્વારા જે આપવામાં આવતી હોય છે, જેની અંદર ચોક્કસ અભ્યાસક્રમ હોય, સમયપત્રક હોય અને પરીક્ષા પણ નિયંત્રિત હોય છે. નીચેનામાંથી કયું અનૌપચારિક કેળવણીનું ઉત્તમ ઉદાહરણ છે? તો અહીંયા માતા પિતા પાસેથી જે નૈતિક મૂલ્યો આપણે શીખીએ છીએ એ કેવું છે? અનૌપચારિક કેળવણીનું ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિરૌપચારિક કેળવણી એટલે કે નોન ફોર્મલ એજ્યુકેશનની લાક્ષણિકતા શું છે? તો એની અંદર નિયમો છે એ ઔપચારિક શિક્ષણ કરતાં ઓછા કડક અને લવચીક હોય છે, એટલે કે શું છે? ફ્લેક્સિબલ નિયમો જોવા મળતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કયા પ્રકારની કેળવણીનું જીવન એ જ શાળા અને અનુભવ એ જ શિક્ષક હોય છે? તો અનૌપચારિક. નેક્સ્ટ ક્વેશ્ચન, મુક્ત યુનિવર્સિટી એટલે કે ઓપન યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતું શિક્ષણ કયા પ્રકારની કેળવણી હેઠળ આવે છે? તો એ નિરૌપચારિક કહી શકીએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઔપચારિક કેળવણીનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો એ વ્યક્તિને ચોક્કસ પદવી અને વ્યવસાય માટે તૈયાર કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, અનૌપચારિક કેળવણી દ્વારા ક્યારે અનૌપચારિક કેળવણી ક્યારે સમાપ્ત થાય છે? તો અનૌપચારિક કેળવણી કે છે જીવનભર જ ચાલતી પ્રક્રિયા છે, આજીવન ચાલે છે, ક્યારે સમાપ્ત થતી નથી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિરૌપચારિક કેળવણી મુખ્યત્વે કયા સમુદાય માટે ઉપયોગી છે? તો એ છે શાળા છોડી ચૂકેલા વિદ્યાર્થીઓ, એટલે કે જે ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓ છે એના માટે નિરૌપચારિક કેળવણી મુખ્યત્વે ઉપયોગી જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઔપચારિક કેળવણીનું મૂલ્યાંકન એટલે કે ઇવેલ્યુએશન કેવી રીતે કરવામાં આવે છે? તો એની અંદર પૂર્વ નિર્ધારિત જે પરીક્ષાઓ હોય છે, ગ્રેડિંગ સિસ્ટમને આધારે એમનું મૂલ્યાંકન કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વ્યવસાયિક તાલીમ એટલે કે વોકેશનલ ટ્રેનિંગ અને કૌશલ્યના વિકાસ કાર્યક્રમો દ્વારા કયા પ્રકારની કેળવણીનું કેળવણીમાં વધુ બંધ બેસે છે? તો એ છે નિરૌપચારિક કેળવણી, બરાબર? વ્યવસાયિક તાલીમની વાત કરીએ તો નિરૌપચારિક કેળવણીમાં વધારે બંધ બંધ બેસતું જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. હવે આપણે ભાગ બેની અંદર કેળવણીની એજન્સીઓ વિશે એમસીક્યુઝ જોઈએ. તો નેક્સ્ટ પ્રશ્ન છે કે કેળવણીની સૌ પ્રથમ અને સૌથી મહત્ત્વની અનૌપચારિક એજન્સી કઈ ગણાય છે? તો એ કુટુંબ ગણાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ એજન્સી સક્રિય એજન્સી કહી શકાય? તો ધાર્મિક સંસ્થાઓ છે એ સક્રિય એજન્સી તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ એજન્સી શિક્ષણમાં બાળકના આંતરિક વિકાસ પર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે? તો એ કુટુંબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કેળવણીની કઈ એજન્સી બાળકને સામાજિકીકરણની પ્રક્રિયા એટલે કે સોશિયલાઇઝેશનમાં પ્રથમ ડગલું ધરાવે છે? તો એ છે કુટુંબ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શાળા એટલે કે સ્કૂલ કેળવણીની કઈ પ્રક્રિયા એજન્સી જોવા મળે છે? તો એ ઔપચારિક અને સક્રિય, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ એજન્સી એ શિક્ષણ નીતિઓ ઘડવા અને શિક્ષણનું રાષ્ટ્રીયકરણ કરવા માટે જવાબદાર છે? તો એ છે આપણી રાજ્ય સરકાર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંગ્રહાલયો એટલે કે મ્યુઝિયમ અને પ્રદર્શન કેન્દ્રો એટલે કે એક્ઝિબિશન સેન્ટર્સ કેળવણીની કઈ એજન્સીઓનું ઉદાહરણ છે? તો એ નિષ્ક્રિય એજન્સીઓનું ઉદાહરણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી એ નિષ્ક્રિય એજન્સીઓ શા માટે ગણવામાં આવે છે? તો તેની અંદર કારણ કે તેમાં કોઈ શિક્ષક હોતો નથી અને શીખનાર પોતાના પ્રયત્નોથી જાતે જ જ્ઞાન મેળવતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શિક્ષણની કઈ એજન્સીને બાળકને વિવિધતા એટલે બાળકને વિવિધતા એટલે કે ડાયવર્સિટી અને સહકાર એટલે કે કોઓપરેશન વિશે શીખવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે? તો સમુદાય અને શાળા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, મીડિયા જેની અંદર વર્તમાનપત્રો, ટીવી, ઇન્ટરનેટ આ કયા પ્રકારની કેળવણીમાં અને કઈ એજન્સી તરીકે મહત્વપૂર્ણ છે? તો આ જે છે મીડિયા, વર્તમાનપત્રો, ટીવી, ઇન્ટરનેટ એ અનૌપચારિક કેળવણીમાં અને નિષ્ક્રિય એજન્સી તરીકે મહત્વપૂર્ણ જોવા મળે છે. તો હવે આપણે ત્રીજા ભાગની અંદર આ ત્રણેય પ્રકારો અને એજન્સીઓનું સંકલન કરીને એમસીક્યુઝ બનાવ્યા છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો કોઈ બાળક કુટુંબ દ્વારા કુટુંબ દ્વારા જ શિક્ષણ મેળવે છે તો કયા પ્રકારના વિકાસમાં ઉણપ રહી જાય છે? તો એ સામાજિક આંતરક્રિયા કૌશલ્યો અને વ્યવસ્થિત જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. કયું કથન ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણ વચ્ચેનો મુખ્ય તફાવત દર્શાવે છે? તો ઔપચારિક શિક્ષણ એ નિયમિત અને અનૌપચારિક શિક્ષણ એ આકસ્મિક હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શાળા દ્વારા આપવામાં આવતા સાંસ્કૃતિક કાર્યક્રમો એટલે કે કલ્ચરલ પ્રોગ્રામ્સ કયા પ્રકારની કેળવણી સાથે વધુ સંકળાયેલા છે? તો અહીંયા જવાબ છે ઔપચારિક શિક્ષણના માળખામાં અનૌપચારિક વિકાસ.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, લોકશાહીના મૂલ્યો એટલે કે ડેમોક્રેટિક વેલ્યુઝનું શિક્ષણ કઈ એજન્સી દ્વારા શ્રેષ્ઠ રીતે આપવામાં આવે છે? તો રાજ્ય સરકાર દ્વારા, રાજ્ય દ્વારા સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, જો શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અંતરાત્માનો અવાજ એટલે કે ઇનર વોઇસ મુજબ નિર્ણય લેવાનું શીખવે છે તો તે કઈ ફિલોસોફીનું સમર્થન આપે છે? તો અસ્તિત્વવાદ એટલે કે એક્ઝિસ્ટન્શિયલિઝમ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું સંકલન એટલે એટલે કે પેરિંગ અયોગ્ય જોવા મળે છે? તો પુસ્તકાલય સક્રિય એજન્સી. તો અહીંયા જે પુસ્તકાલય છે એ સક્રિય નથી પરંતુ નિષ્ક્રિય એજન્સી ધરાવતું હોય છે, જે અહીંયા અયોગ્ય રીતે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જીવનભર શિક્ષણ એટલે કે લાઈફ લોંગ લર્નિંગના ખ્યાલને પ્રોત્સાહન આપવામાં કયા પ્રકારના કેળવણી સૌથી વધારે અહીંયા ઉપયોગ થાય છે? તો અનૌપચારિક અને નિરૌપચારિક બંને, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઔપચારિક શિક્ષણનો મુખ્ય દોષ એટલે કે ડીમેરિટ શું જોવા મળે છે? તો ઔપચારિક શિક્ષણ કેવું હોય છે? ખૂબ જ કડક અને અનન્ય એટલે કે રિજિડ અને પુસ્તક કેન્દ્રિત હોય છે, બરાબર. પુસ્તકના જે પ્રમાણે છે એ પ્રમાણે ત્યાં શીખવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ એજન્સી બાળકના શારીરિક અને જ્ઞાનાત્મક એટલે કે ફિઝિકલ અને કોગ્નિટિવ બંને વિકાસમાં વ્યવસ્થિત રીતે ફાળો આપે છે? તો અહીંયા શાળા છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વ્યક્તિ દ્વારા સ્વૈચ્છિક રીતે પોતાના રસના વિષયમાં મેળવવામાં આવતું જ્ઞાન કયા પ્રકારની કેળવણીનું ઉદાહરણ છે? અનૌપચારિક, ઇનફોર્મલ રીતે, બરાબર. હવે આપણે ઉચ્ચ સ્તરીય પ્રશ્નો જોઈએ છે. આધુનિક યુગમાં મીડિયા એટલે કે ખાસ તરીકે સોશિયલ મીડિયાની ભૂમિકા કેળવણીની એજન્સી તરીકે કયા સંદર્ભમાં બદલાઈ છે? તો તેની ભૂમિકા માત્ર પુસ્તકાલય પૂરતી સીમિત છે. તેની ભૂમિકા જે છે, આ જવાબ નહીં આવે. તેની ભૂમિકા છે તે નિષ્ક્રિયમાંથી અંશતઃ સક્રિય એટલે કે પાર્શિયલી એક્ટિવ ભૂમિકામાં પરિવર્તિત થઈ છે, જ્યાં વ્યક્તિ શું છે, સંવાદ એટલે કે ઇન્ટરેક્શન પણ કરી શકતો હોય છે આધુનિક યુગની અંદર, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે જો શિક્ષક શાળા પછી વિદ્યાર્થીઓ માટે સામુદાયિક સેવા એટલે કે કમ્યુનિટી સર્વિસનું આયોજન કરે છે તો તે કઈ એજન્સીઓ વચ્ચે સંકલન સાધે છે? તો તે જે શાળા અને સમુદાય વચ્ચે. ઔપચારિક શિક્ષણમાં અભ્યાસક્રમની અનન્યતા એટલે કે રિજિડિટી ઓફ કરિક્યુલમ દૂર કરવા માટે કયા પ્રકારની કેળવણીના સિદ્ધાંતોનો સમાવેશ કરવો જોઈએ? તો અનૌપચારિકતાનો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ધાર્મિક સંસ્થાઓ કેળવણીની એજન્સીઓ તરીકે મુખ્યત્વે કયા પાસા પર ભાર મૂકે છે? તો ચારિત્ર્ય નિર્માણ અને નૈતિક મૂલ્યો ઉપર. કયા શિક્ષણ શાસ્ત્રી માનતા હતા કે શિક્ષણ માત્ર ઔપચારિક સંસ્થા પૂરતું ન મર્યાદિત હોય હોવું જોઈએ, પરંતુ તે બાળકના કુદરતી વિકાસ પર આધારિત હોવું જોઈએ? તો આવું રૂસો માનતા હતા, જે શેની અંદર પ્રકૃતિવાદ પર જોવા મળે છે, બરાબર? એ પ્રકૃતિવાદ ઉપર તે આધારિત છે રૂસો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. શાળાને સક્રિય એજન્સી ગણવામાં આવે છે કારણ કે તે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે હેતુપૂર્વક અને દ્વિમાર્ગી સંવાદ ત્યાં થતો હોય છે. નીચેનામાંથી કયું લક્ષણ નિરૌપચારિક કેળવણીનું નથી? તો નિરૌપચારિક કેળવણીમાં પૂર્વ નિર્ધારિત પાઠ્યપુસ્તકનો કડક અમલ કરવામાં આવતો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. જો કોઈ શાળા બાળકોને તેમના પર્યાવરણને સીધું નિરીક્ષણ કરવા, પ્રયોગો દ્વારા શીખવા માટે પ્રોત્સાહિત કરે છે, તો તે કઈ શિક્ષણ ફિલોસોફીને અનુસરે છે? તો પ્રકૃતિવાદ અને વ્યવહારવાદને અનુસરતું જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કેળવણીની એજન્સીઓનું મહત્ત્વ શું છે? તો તે કેળવણીનું એજન્સીઓનું મહત્ત્વ તે વ્યક્તિના સામાજિક, સાંસ્કૃતિક, નૈતિક અને જ્ઞાનાત્મક વિકાસ માટે માધ્યમ પૂરું પાડે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયા પ્રકારની કેળવણી સમય, સ્થળ અને ઉંમરના બંધનમાંથી મુક્ત કરે છે? તો અનૌપચારિક કેળવણી. હવે જો તમને વિડીયો આ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી જેટલા પણ તૈયારી કરી રહ્યા હોય એમને વિડીયો આ શેર કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આપણી ચેનલ પર જઈને પ્લેલિસ્ટ દરરોજ ખાસ ચેક કરતા રહેવું. તેની અંદર દરરોજ એક નવો વિડીયો આવતો રહે છે, તેથી પ્લેલિસ્ટને દરરોજ ચેક કરતા રહેવું, એને નોટ્સ તમારે ખાસ બનાવવી અને રિવિઝન કરતા રહેવું, બરાબર? તો ફરી મળીશું આવા આજના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.